મારે ડોબીએ તે ખાઈ ખાઈ નાખે, પોદળા કર કર કરે, હું પોદળા વેણી વેણી પણ થાકી જવાનો. ને મારી જાનુ તે પેલી ફોન નથી કરતી. હવે તને વાડા મારે જોવા જ જવું પડશે. ને પોદળા કયો હાસ ખોક વે હું જોવાના હજી તક. એ નવરી રખડતી હેડે લાહી લાહી તને કોમ આલો, અહીંયા.
હા, બોલ.
તને હું એ પોદળા બારવા રાખું, 40 10 રૂપિયા લે.
નહીં, હું ડોફા આવું કોમ નહીં કરું.
ત્યાં તું છે ને સીધી સીધી ચાલવા માંડ. આમ તું નેકળ આમ.
પણ તું આવું આવું કોમ કરે.
નેકળ, મારા હારા આવવાના નોકરી ઉપર હું રાખું તે રેતીઓથી. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, પોદળા ભેગા કરવા પડે. મારી જાનુ હોય તો પોદળા ભેગા કરી આલે, હું કયો ભેગો કરી આલે?
શું કરે લા? પોદળા ભેગા કરે?
ના, ના, હું તો ડોબીઓનો પેંડા ખવડાવું ડોબીઓ. તમે મારા હારે દેખાતું નહીં, પોદળા ભેગા કરું તે?
હારું, કર, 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 વાંધો નહીં, કર. શાંતિથી કામ કર, હા.
કોઈ વાત નહીં, મારા કલેજા. પણ એક તારું આટલું કોમ પડી ગયેલું છે.
બોલ, તારું કામ કરવા બધું રાજી મેં.
તારું એક મારા કોમ પડી ગયેલું છે, મારા કલેજા.
અરે બોલ તો ખરો, હું કામ પડ્યું, બધું કરી નાખું હું.
પણ તું વાત સાંભળીને બી નહીં જાય હો.
ના, નહીં બીયું.
મારી જાનુ હંગાત કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ.
મેચિંગ કરવા નહીં આવું, મેચિંગ કરવા નહીં આવું.
હંગાત આવવું પડશે મારા ભાઈ.
નહીં આવું, નહીં આવું, નહીં આવું.
રાતે જવાનું છે આમ?
નહીં આવું.
દને, દને.
આમાં ઘણા મારા ભલા બધો ગાલ હાથ બધું ખૂંદી નાખી.
આ તમે મળવા ગયેલા ને સોતરા નીકળી ગયેલા કે
તને ખબર છે ઘણું મારેલું હું.
પડલી એમ કે ગાડી મારી હરી હતી.
ના, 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 મારેલું.
હાલો? પણ જવાનું છે, આવજે ખરો.
હું નહીં આવું.
લાવું આવે?
ત્યારે આવે, ત્યારે આવે હું. આવે છે.
ડોફો, આ આટલું મોટું લાવવાના તો મારે પાર તેલ પડી જાય. અહીં તો મારે તને ખબર નહીં મેં. પેટ્રોલ નાખવાના પૈસા નહીં મેં તે પાછા. એ તો ખાલી તને લાલચ આપેલો. તારે એના કરતા હું એકલો જઈને તે પોટલી વાળા લેતો જતો ને. તું છે ને, નેકળ. તારે જવાનું કોમ જ નહીં મેં.
હારું, તે તું એકલી જજે, બરાબર?
એકલો જ છું.
માર ખાઈને નથી આવે.
આવું પિયા હારું આવા કે મારા નો નડિયા. ને પેલું ના કે મફત આવા. આજકાલ આવા મોણા કઈ આવી ગયેલા છે, ખબર જ નથી પડતી. કોમ ને બધું પાવડું ને એવું રેવા દે. મારા જાનુને જ મળવા જવું છે. કાલનો ફોન જ કેમથી આવતો? નથી આવતો. ને જો આજે વાળામ ને તે ફળિયો હારી કઈ કશું મને ખાલી નાખી દઉં ને ટચ કરવા, પર બે ચાર વખત ઉસલ્યા હાટું સોટલા ને ગોળ ગોળ ફેરવીને ઓમ નાખી દઉં અને ડોહો દે ફળી રહ્યા.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. એવી કોઈ મીઠુડી મળી જાય તો મારે કપડા મેચિંગ કરવા છે, પણ મળતી જ નથી એવી, શું કરવાનું?
મારા છોરીને મારા માલને ભેગું થવા દે એકલું જવું પડે છે ને કોઈ હંગાથી નથી આવતા. હંગાત આવે ત્યાં ત્યારે એમ બતાવે ત્યારે આવે ને પોટલીમાં તે નાખે નો નડિયા. ને હવે હું કરું, એકલો જ જવું પડે ને. આ કે MC stand ગાય છે. એ MC stand, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. તારું કામ છે, અહીંયા આવ.
છે બોલ.
ઓળખી જતો ને, આપણે પહેલા ધોરણમાં ભણતેલા લંગોટિયા ભાઈબંધ થુપસેંગ ભાઈ.
રૂપસેંગ નહીં, રૂપસેંગ, રૂપસેંગ.
અરે યાદશક્તિ ઓછી છે. રૂપસેંગ.
હા.
મારો લંગોટિયા ભાઈબંધ.
હા, આપણો લંગોટિયા ભાઈબંધ.
રૂપસેંગ.
પણ તું જાય કામ અહીં?
ને આપણે પહેલા ધોરણમાં હતા ખબર છે?
હા.
હા, ને હું પોંચ વાળું પડીકું લાવતેલો મમરાનું અને હેટા મમરા વેરાઈ જતેલા તે તું ખાતેલો તે મારો ભાઈ.
હા, એ તો બધું નોના હતા, બુદ્ધિ ઓછી એટલે ખાઈ જતેલા.
હા, ખાઈ જતેલા.
દાળ ભાત પૂરી શાક રોટલા રોટલી એવું બધું ખાવ તેથી પણ પડેલું.
પડેલું ખાય છે?
હા.
ભંડારામ જઈને ખાયો હતો.
હા, વાત સમજી ગયો તું. તો પણ આ જાય કો તું હમણાં?
મારા કલેજા રૂપસંગ.
હા.
મારા થુપસંગ.
હા, રૂપસંગ, રૂપસંગ.
હું છે ને મારી જાનુ હંગાત કપડા મેચિંગ આજકાલ આજકાલ ને, આજકાલ બધા પેલું ગાયનથી ચાલતું હમણાં.
મારે મેચિંગ કરવાના છે પણ હા, હા.
મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ.
તું તો સિંગર બની જવા છે આવી રીતે.
મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. કપડા મેચિંગ કરવા છે, પણ પૈસા નહીં મળે. ને મનડા મેચિંગ કરવા છે, પણ ડોહું થી માનતું. ને આજે અઠવાડિયાનો ફોન થી આવ્યો. જો અહીં કઈ છે વ્યસ્ત નો વ્યસ્ત બોલે છે.
હા.
હવે હું ખેતરમાં નેંદવા આવે છે તો જુ કયોક છે કે પછી કેવા કૌભાંડ આજકાલ થાય છે.
હા.
તું હંગાત, હંગાત આવે મારા કલેજા.
હંગાત પણ કંઈક સેટિંગ હંગાત બીજું થઈ જાય તો.
હંગાત આવે?
આવો ને, ચાલ તે.
મારા માલની બેનપણી કાળી છે, ફ્રી છે.
કાળી હાળી ચાલે બધું, આપણે ચાલતે જઈએ હે ને.
પણ એના છે ને શું ભાવે ખબર?
હા.
પોંચ વાળી ચોકલેટ ભાવે છે, પેલી હું કે કાળી કાળી ડેરી મિલ્ક ચોકલેટ.
એ હું નહીં સેટિંગ કરું કઈ.
એ ચોકલેટ એ મારા નાનડિયા.
હા.
પણ આવે?
આવું પણ બેડા મેચિંગ નહીં થઈ જાય ને?
તો એ તો કપડા મતલબ બેડાથી મેચિંગ થઈ જાય, બહાર ખાવું પડે વળી.
હું તો છેટો ઉભો રે, મારે હું છે, તારા મેચિંગ થવા માટે બેડા એટલે હું
છેટો ભાઈ, હારું, તું બાવળિયાના છાંયે ઉભો રહી, હું એને મળીને આવતો રે.
છેટો હા, ચાલ.
ચાલ, ચાલ. મય રાડામાં છે, તારે બાવળિયાના છાંયે બેહવાનું.
હું બાવળિયાના છાંયે બે, પણ રાડામાં કાલી જાય?
રાડામાં જવું પડશે, તકલીફ પડે, બે નંબરી કામ, રાડામાં જ જવું પડે. મારા ભાઈ, થુપસંગ.
હા, હા.
થુપસંગ ભાઈ, રૂપસંગ, રૂપસંગ ભાઈ, તું બે, હું માલને મળીને આવે.
મચ્છરા તો કરડે કેટલા, તું વિચાર કર.
તારે પેલી કાળી સેટિંગ કરવાની, મચ્છર કેડાવવો પડે કે?
સાચી વાત છે.
હું મળીને આવું છું.
હા.
ઓનો બેસી જે.
હા.
ને કયો, બે મિલે તો હજી માર ખાઈ લેજે મારા વતીનો.
હું નહીં બેડા મેચિંગ કરું.
હું બધી મેચિંગ હું મારી મળીને આવું પેલી, હા?
જતો રે. હા, મળીને આવ, જા.
કાળી સેટિંગ નાખે તારે.
હો, હો, ચાલ. આલા મારની ખડા થારું છે.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, આજે તો વટ પડી જવાનો છે. જાડું મોડું એટલે પર કપડા મેચિંગ ને બધું મેચિંગ કરી દઉં, છેલ્લો કરી નાખું.
આ તો મારી હારી બીજા ઠેકાણે બેહરી. આટલે આળો 15 દનનો ફોન નતો આવતો. આ તો બીજા ઠેકાણે બેહરી અને મને ગોળ ગોળ ફેરવે ને હું તો ખાલી પેલા હું કહેતો વેમ મેં હતો કે કપડા મેચિંગ કરે ને મરણા મેચિંગ કરે ને આ તો પાર ખાલી ધોકાબાજ નાખી. આના કરતા તો હું મારે ડોબા હારો મને પ્રેમ કરે. ડોબા કરતા હાળી શું છે, ઘેર જ નાખી જવા દે મને.
આ એમ સિસ્ટમ જેવો તે કલાકનો ઉભો રહીને થાકી જાવ તો મને ગરમું ના સસરાટી કોણો લાગે કોણ આવી જાવ. ઓ માર ભાઈ, કલાકનો ના
મારું મૂડ ઓફ થઈ ગયું મારા કલેજા.
હોને?
મારું મૂડ ઓફ થઈ ગયું.
એટલે હું થયું પણ નહીં આવી પેલી?
હું તો આવી.
હા.
હું તો કેટલો બધો ખુશ મેં જેલો, પેલા બીજા હંગાતે એમ કરીને બેહરી.
નહીં હોય.
છોરીઓ ઉપર એટલો વિશ્વાસ નહીં કરવાનો.
મારો હારો કો પેલું તું ઘેર ડોબિયો આવીને ડોબિયો લવ કરો, ડોબિયાનું વાસદું ભરો એવું કરો.
ડોબિયો લવ કરવાનો.
કાળા સ્કોર્પિયો લાવશો, સ્કોર્પિયા.
ને ડોબિયાનું દૂધ કાઢી કાઢીને ભરી ભરીને કાળા કલરનો સકરપિયો લાવું.
હા.
અને પછી આપણે બેન ફરીએ પણ છોરીઓને નહીં બેહાડીએ.
એમને બેહાડાય નહીં બેહાડાય.
ચાલ, આજથી છોરીઓના લફડા બંધ.
હા.
કામ પર લાગી જઈએ પર.
આવું બધું મેચિંગ નહીં કરવાનું, આપણે કાળા સ્કોર્પિયો હંગાત મેચિંગ થવાનું છે.
કાળા સ્કોર્પિયો હંગાત મેચિંગ કરશો પણ છોરીઓ હંગાત મેચિંગ નહીં. ના કઈ ઘરની બનાવી.